ડભોઈ પ્રતિબંધ છતાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ધૂમ વપરાશ, નગરપાલિકા ત્રાટકી, 22 કિલો જપ્ત. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો હોવા છતાં ડભોઈ નગરમાં કેટલાક વેપારીઓ દ્વારા બેરોકટોક તેનો ઉપયોગ ચાલુ રાખવામાં આવ્યો હતો. આ બાબતને ગંભીરતાથી લઈને ડભોઈ નગરપાલિકા તંત્ર દ્વારા ઓચિંતું ચેકિંગ હાથ ધરી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. નગરપાલિકાની ટીમ દ્વારા સપાટો. નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને પ્રમુખના માર્ગદર્શન હેઠળ એક ખાસ ટીમ તૈયાર કરવામાં આવી હતી. આ ટીમ દ્વારા નગરમાં મુખ્ય બજાર અને વિવિધ વિસ્તારોમાં આવેલી દુકાનોમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન અનેક દુકાનોમાંથી પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક મળી આવ્યું હતું. મુખ્ય વિગતો, જપ્ત કરેલ જથ્થો. વિવિધ દુકાનોમાંથી અંદાજિત 22 કિલો જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરાયું. દંડની કાર્યવાહી. નિયમોનું ઉલ્લંઘન કરનારા વેપારીઓ પાસેથી પ્લાસ્ટિકનો જથ્થો કબજે કરી સ્થળ પર જ દંડ ફટકારવામાં આવ્યો હતો. ચેતવણી. આગામી દિવસોમાં જો કોઈ વેપારી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા પકડાશે તો તેના વિરુદ્ધ વધુ કડક કાયદાકીય પગલાં લેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ કાફલામાં જોડાયેલા અધિકારીઓ. આ કામગીરીમાં નગરપાલિકાના sanitary inspector Hinaben Rathwa, city manager Bhavisha Parmar, supervisor Iqbalbhai Mansuri, Nilesh Vaghela અને સેનેટરી સ્ટાફના સભ્યો જોડાયા હતા. નગરપાલિકાની આક્રમક કાર્યવાહીને પગલે નગરના વેપારી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે. તંત્ર દ્વારા તમામ વેપારીઓને પર્યાવરણના હિતમાં પ્લાસ્ટિકનો ત્યાગ કરવા અને પેપર કે કપડાની થેલીનો આગ્રહ રાખવા સમજ પણ આપવામાં આવી હતી.
ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબ તથા પ્રમુખ બિરનભાઈ શાહ આદેશના અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિકના પ્રતિબંધ માટે અમે બજારમાં ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું છે, જે અંતર્ગત ભારતીય કિરાણા સ્ટોરમાંથી અંદાજે 2 કિલો પ્લાસ્ટિક મળેલ છે, જેના અનુસંધાને અમે દંડની વસૂલાત કરી છે અને અમને સમજાવ્યું છે કે ફરીથી આ પ્લાસ્ટિક પકડાવવું ના જોઈએ. આગળ જતાં બજારમાં હુસેની ચિકન શોપ ખાતેથી પણ અંદાજે 20 કિલો જેટલું પ્લાસ્ટિક મળેલ છે અને એનો પણ 8,000 જેટલો.